તાપી નદીના કિનારે આવેલું અત્યંત જૂનું ને પ્રાચીન મંદિર ભરીપુરી માતાના મંદિરના આજે આપણે દર્શન કરશું અને ત્યાંના ઇતિહાસ વિશે ત્યાંના મહંતની જોડે થોડીક વાતો કરશું. અને આ છે આ બંને મૂર્તિઓ પાંચસો વર્ષ જૂની સૂર્યપુત્રી તાપી નદીમાંથી પ્રગટ થયેલી છે. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. આજે વેકેશનનો છેલ્લો દિવસ છે અને બચ્ચા પાર્ટીને લઈને અહીંયા તાપી કિનારે આવેલું ભરીપુરી માતાના મંદિરે દર્શન કરવા માટે લઈ જવા છે. તો બધા બાળકોને કીધેલું કે ઝડપથી નાહી ધોઈને તૈયાર થઈ જાઓ, તો આપણે બધા ભરીપુરી માતાના મંદિરના દર્શન કરતા આવી. તો જો બધા બાળકો તૈયાર થઈ ગયા છે. જો અહીંયા જસ તૈયાર થઈ ગયો છે અને વાગી ગયા છે સવા અગિયાર. હા, ભાઈને ભૂખ લાગી ગઈ, સિંગ ભજીયા લઈને ખાવા બેસી ગયો છે અને મોટા ભાઈ પોતાનો મોબાઈલ ઘુમાડી રહ્યા છે અને બીજા બધા બાળકો તૈયાર થઈ અને નીચે ઉતરી ગયા છે. તો ચાલો આપણે જવું ને, હાલો તૈયાર થઈ જાવ. જો ઝલકબેન પાછળ બેઝિંગમાં હાથ મોઢું ધોઈ રહ્યા છે. તો તો ચાલો આપણે બધા જાય. જાવું ને? દાદાને આવવું છે, દાદાએ આવશે. હાલો તો હવે જવા માટે અમે બધા તૈયાર થઈ ગયા છીએ. બાળકોને કહી દીધું છે હાલો તમે ચંપલ પહેરીને તૈયાર થઈ જાઓ. હાલો હવે બધાને ચાલતા ચાલતા વહી જાય. રોડ ઉપર તો ગાડી આવે એવું કાંઈ છે નહીં કા બેટા? ગાડી આપણી ક્યાં પડી છે? બહાર પોપડામાં પડી છે અને હજી આરસીસી રોડનું કામ હાલે છે. તો ચાલતા ચાલતા બહાર વયા જાય અને ત્યાંથી બાઇક લઈ અને ભરીપુરી માતાના મંદિરે. આમ તો બાઇક પણ નથી લેવી, ચાલીને જ જતા રહીએ, કાંઈ દૂર છે નહીં, નજીક જ છે. જો હાલે છે આરસીસી રોડનું હજી કામ. ગાડી મૂકવાની બહાર અને સોસાયટીની અંદર છે કષ્ટભંજન દેવનું મંદિર. અને આ છે અમારું ગોરધન પાર્ક સોસાયટી, જોઈ લ્યો. જો બાળકો ધીમે ધીમે ચાલતા ચાલતા પોગે છે. અત્યારે ટોરેન્ટ પાવરનું અને વાઈફાઈ કનેક્શનનું કામકાજ ચાલી રહ્યું છે. તો ધીમે ધીમે ચાલતા ચાલતા પહોંચી ગયા છીએ ભરી માતાના મંદિરે. જો સામું દેખાય તે છે ભરી માતાનું મંદિર. સમથિંગ ચાલતા ચાલતા બેથી ત્રણ મિનિટ થાય છે અમારા ઘરથી. તો આજે રવિવાર હતો તો બાળકોને લઈને એમ થયું કે ચાલો માતાના મંદિરે દર્શન કરવા માટે લઈ જઈએ. તો એકચ્યુઅલી આપણે પહોંચી ગયા છીએ ભરીપુરી માતાના મંદિરે. તો આપણે મંદિરની અંદર જઈ માતાજીના દર્શન કરી અને ત્યાંના નાના મોટા ઇતિહાસની વાતો કરીએ. તો આપણે પહોંચ જોઈ લો, આ છે માતાનું મંદિર. તાપી નદીના કિનારે આવેલું અત્યંત જૂનું ને પ્રાચીન મંદિર છે અને રવિવારના દિવસે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો માતાજીના મંદિરે દર્શન કરવા આવે છે. તો આપણે આજે આપણે આ સંપૂર્ણ વિડીયો યુટ્યુબ ચેનલના માધ્યમથી નિહાળશું. જય ભરીપુરી માતા. બોલો ભરી માતાની જય. ભરીપુરી માતા. જય માતાજી મિત્રો, આ છે ભરીપુરી માતાનું મંદિર. સૂર્યપુત્રી તાપી નદીના કિનારે આવેલું અત્યંત જૂનું ને પ્રાચીન મંદિર. અહીંયા દર રવિવારે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવે છે અને માતાજી દરેક આવતા ભાવિક ભક્તોનું મનની મનોકામના પણ પૂર્ણ કરે છે. તો આ છે ભરીપુરી માતાનું મંદિર. તો દર્શક મિત્રો, આપણે માતાજીના મંદિરે આવી ગયા છીએ. તો હવે મંદિરે આવ્યા જ છીએ તો આજે સૂર્યપુત્રી તાપી નદીના કિનારે જે ભરીપુરી માતાનું મંદિર આવેલું છે, તો અહીંના મહંત કે જે પૂજારી છે તેમની પાસે આપણે અહીંના મંદિરના બે મિનિટના ઇતિહાસની વાતો કરીએ. તો આપણી સાથે છે અત્યારે અહીંયા મંદિરના પૂજારી. તો તમારું નામ શું છે?
મારું નામ સ્નેહલ.
સિંહાલભાઈ પંડ્યા છે. તો અમને અમારા દર્શક મિત્રોને આ માતાજીના મંદિર વિશેના ઇતિહાસની થોડીક વાતો કરશો?
આ મંદિર એક પાંચસો વર્ષ પૌરાણિક મંદિર છે. અમારા નાનાજીને સ્વપ્નમાં આવ્યા હતા અને તાપીમાંથી સ્વયંભૂ મૂર્તિ છે, બંને માતાજીની સ્વયંભૂ મૂર્તિ છે.
અને વારાફરતી આવ્યા હતા. પહેલાં ભરી માતાએ દર્શન આપી અને કીધું હતું કે મારી મૂર્તિ છે, તમે મારી મૂર્તિ તાપીમાંથી કાઢો. એ તાપીમાંથી કાઢી હતી અને પછી બીજા થોડા દિવસો પછી કીધું કે મારી નાની પણ બેન છે, એ મારી નાની બેનને પણ તમે તાપીમાંથી કાઢો.
અચ્છા
એ રીતે પછી બીજા પૂરી માતા છે, એ પૂરી માતા નીકળ્યા હતા. એટલે બંને ભરી અને પૂરી, એમ બંને ભરી પૂરી માતા તરીકે આ મંદિર
અચ્છા, એટલે આ રીતના ભરીને પૂરી, એવી રીતના ભરીપુરી માતાનું મંદિર કહેવાય છે.
હા કહેવાય.
બંને અલગ અલગ છે, એક ભરીને એક પૂરી માતા. તો દર્શક મિત્રો, આપણે નિહાળ્યું આ ભરીપુરી માતાનું મંદિર ને અહીંના મહંતે આપણને સમજાવ્યું કે પાંચસો વર્ષ જૂનો મંદિરનો ઇતિહાસ છે અને આ તાપી નદીની અંદરથી સ્વયંભૂ પ્રગટ થયેલી મૂર્તિ છે. એક છે ભરીમાં, એક ભરીમાં અને એક પૂરીમાં, એવી રીતના બંને ભરી અને પૂરી રીતે ભરીપુરી માતાના મંદિર તરીકે ઇતિહાસ ઓળખાય છે. તો બોલો ભરીપુરી માતે કી, બોલો ભરીપુરી માતે કી. તો દર્શક મિત્રો, આપણે નિહાળ્યા ભરીપુરી માતાના મંદિરના દર્શન કર્યા અને મંદિરના ઇતિહાસની ચર્ચા કરી. તો વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક શેર કરી તમારા સાથી મિત્રોને શેર કરો અને ચેનલમાં જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ છે સૂર્યપુત્રી તાપી નદીનો કિનારો.